તો લાગે છે સૌરાષ્ટ્ર માટે અચ્છે દિન આવી રહ્યા છે. ખેડૂતો, વેપારીઓ, ગૃહિણીઓ માટે સારા સમાચાર છે. સૌની યોજના મુદ્દે સૌરાષ્ટ્રના 115 ડેમ અને 200થી વધુ નદીઓને નર્મદાના નીરથી ભરવા માટેની આ યોજના હવે સાકાર થવા જઈ રહી છે. 30મીએ આ યોજનાનું ઉદ્ઘાટન થશે, જેના માટે વડાપ્રધાન મોદી પણ આવે તેવી શક્યતા છે. ત્યારે શું છે આ યોજના, આવો સમજીએ.
સૌરાષ્ટ્રના 115 ડેમો નર્મદા નીરથી ભરાશે. છેલ્લા 4 વર્ષથી પાઇપલાઇનનું કામ, સૌથી વધુ રાજકોટને લાભ મળશે. વર્ષ 2012માં રાજકોટથી સૌની યોજનાનું એલાન તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરાયું હતું. સૌની યોજના અંતર્ગત સૌરાષ્ટ્રના 115 ડેમોને નર્મદાના નીરથી ભરવામાં આવશે, જેના માટે પાઇપલાઇન બિછાવવાનું કામ છેલ્લા 4 વર્ષથી ચાલી રહ્યું છે. વરસાદ આવે કે ના આવે, ડેમોને નર્મદાના પાણીથી ભરવામાં આવશે. નર્મદાના પાણીથી ડેમો ભરાવાથી આખું વર્ષ પાણીની જરૂરિયાત પૂરી પાડી શકાશે, જેને પગલે સૌથી વધુ લાભ રાજકોટની પ્રજાને મળવાનો છે. ત્યારે આ યોજનાથી રાજકોટવાસીઓ ખુશખુશાલ છે.
સરકાર દ્વારા સૌની યોજના બહાર પાડવામાં આવી છે, તો એનાથી ખેડૂતને પાણી મળે તો નાના ખેડૂતો વર્ષમાં 3 વખત પાક લઈ શકે.
યોજના છે એનો લાભ લેવા માટે તૈયાર જ છે. જે છે તે સરકાર તરફથી યોજનાનો લાભ લેવા માટે તરસી રહ્યા છે કે જો એકવાર એ થઈ જાય ચાલુ તો આ ખેડૂત તો બધા તૈયાર જ છે એના માટે. જો એકવાર પાક થતો હતો એ હવે 3 વખત થઈ શકે છે.
સૌની યોજના અંતર્ગત પ્રથમ ફેઝમાં મચ્છુ ડેમથી સાની ડેમ સુધીની પાઇપલાઇન બિછાવવાનું કામ, બીજા ફેઝમાં ધોળીધજા ડેમથી પોરબંદર વેણુ ડેમ સુધી પાઇપલાઇનનું કામ, જ્યારે ત્રીજા ફેઝમાં લીંબડીના ભોગાવોથી હિરણ 2 સુધી પાઇપલાઇન નાખવાનું કામ, જ્યારે અંતિમ ફેઝમાં ભોગાવોથી કાળુભાર તેમજ રાયડી સુધી પાઇપલાઇનનું કામ. ધોળીધજાથી નીકળતી લાઇન દ્વારા રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, પોરબંદર, અમરેલી અને ભાવનગરના 115 ડેમો સુધી આવરી લેવામાં આવી છે. ધોળીધજાથી વેણુ 1 સુધી સૌથી મોટી અંદાજે 398 કિલોમીટરની પાઇપલાઇન, જેનાથી સૌરાષ્ટ્રના મધ્ય વિસ્તારને આવરી લેવાશે. અંદાજે 1,98,000 એકર વિસ્તારને આવરી લેવાશે, જે 245 ઘન મીટર પાણીના જથ્થાનું વહન કરશે. મૂડી, સુરેન્દ્રનગર, વાંકાનેર, પડધરી, કાલાવડ, ભાણવડ, ઉપલેટા અને પોરબંદર સુધી નર્મદાનું પાણી મળશે. મયુર સોની, GSTV, Rajkot.